સરે જ્યારે school ચાલુ કરેલી હતી ત્યારથી લઈ અને આજ સુધી, કે જ્યારે છોડ હતો અને આજ છોડ ઊભો થઈને વટવૃક્ષ થઈને ઊભો છે આપણી સામે, એ આજે અમે જોઈએ છીએ, ત્યારે આની પાછળ સરની, શિક્ષકોની અને વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓની પણ એટલી બધી મહેનત છે કે જેના લીધે આજે આ પરિવાર બનીને આપણી સામે છે. અને સરે ક્યારે એવું નથી કે કોઈ વિદ્યાર્થી છે જે આર્થિક રીતે નથી, તો એના માટે થઈને સદભાવના વિદ્યા વિહાર કર્યું કે જેને ભણવા માટેની તક નથી એને એ બધે કોઈ પણ રીતે આર્થિક છે કે બધી જ રીતે એક્ટિવિટીમાં છે, જે સ્ટુડન્ટ કે જેને અમારું રુચિ નથી શિક્ષણમાં, એને એક્ટિવિટીમાં કર્યું છે. એટલે સરે બધી રીતે પ્રોત્સાહન પાડી અને આજે બધાને આ રીતના અલગ રીતે તૈયાર કર્યા છે અને એક અલગ જ વિદ્યાર્થીનું મોડલ આપણી સામે રજૂ કર્યું છે. અને સર પોતે હયાત છે એ વિદ્યાર્થીઓ નહીં, પણ જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે એની પણ લે છે કાળજી કે એ વિદ્યાર્થી અત્યારે શું કરે છે, એની પાસે રોજગાર નથી અથવા તો એની પાસે કોઈ નથી, તો એની માટે થઈને પણ સર આવા સેમિનાર કરે છે. એ બદલ સરનો ખૂબ ખૂબ આભાર. Thank you sir.